ખંભાળિયા નગરપાલિકા વિસ્તારમાં આવેલી ઘી નદીની અંદર ગાંડી વેલનો જમાવડો અનેક વખત અબોલ પશુઓ પડી જતા હોય ત્યારે ફરી ગાંડી વેલમાં એક વાછરડું ફસાઈ જવાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે સ્થાનિકો દ્વારા અહીંની જાણીતી પશુ સેવા સંસ્થા એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરાતા સંસ્થાના કાર્યકરો તાત્કાલિક સ્થળે દોડી ગયા હતા અને ગાંડી વેલમાં ફસાયેલા વાછરડાને સફળતાપૂર્વક બહાર કાઢી લેવાયો હતો.
સિયારામ, જય ગૌ માતા. Animal care charitable trust, Ashok Solanki. આપ જોઈ શકો છો આ ગાંડી વેલનો ઉપદ્રવ. આ રામનાથ નદી ખુલીઓ બતાવો. આ એક વાછરડો, સામે રામનાથ મહાદેવનું મંદિર છે ને નંદી મહારાજ આ વેલની અંદર ગરક થઈ ગયા હતા. તો દરબાર તેમજ ભાઈ સવજાણીભાઈ, તમારું નામ કારાભાઈ ગઢવીએ જાણ કરતા એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટને તાત્કાલિક એની ટીમ અહીં આવી અને સાથમાં જયુભા તેમજ અમિતભાઈ સવજાણી, મિતભાઈ અને સારો સાથ સહકાર આપી અને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરેલ છે. એમાં વિશેષભાઈ દેસાણી હાજર.
જય સિયારામ.
જય સિયારામ, જય ગૌ માતા. Animal care charitable trust, Ashok Solanki.